નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ખેડૂતો માટે લાંબા સમય પછી અને ઘણી રાહ જોવડાયા પછી આખરે સારા સમાચાર સામે આવ્યા છે. તો સારા સમાચાર એ છે કે PM કિસાન યોજનાના આગામી 20મા હપ્તા અંગે નવું અપડેટ આવી ગઈ છે. ખેડૂતોની જે રાહ હતી તે હવે પૂરી થઈ છે. વિગતવાર ડિટેલ્સ જોઈએ તો 20th instalment પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તાની રાહ જોઈ રહેલા કરોડો ખેડૂતો માટે મોટા સમાચાર આવ્યા છે. અહેવાલો અનુસાર 20મો હપ્તો આ તારીખના રોજ ખાતામાં આવી શકે છે. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે આ દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વારાણસીની મુલાકાતે હશે અને ત્યાંથી ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા ટ્રાન્સફર કરી શકશે. જોકે સરકાર દ્વારા તેને ફાઇનલી ક્યારે જાહેર કરવામાં આવે છે તે જોવાનું રહ્યું, પરંતુ 20મા હપ્તાના પૈસા ખાતામાં નાખવાની પ્રક્રિયા ઝડપી બનાવવામાં આવી રહી છે. તો છેલ્લો હપ્તો ક્યારે આવ્યો અને આ વખતે કેમ વિલંબ થયો છે તે જોઈએ તો ખેડૂતોને યાદ હશે કે છેલ્લી વખત 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ ખાતામાં નાખવામાં આવ્યો હતો. હવે 4 મહિનાથી વધુ સમય વીતી ગયો છે અને ખેડૂતો આગામી હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે ઘણા ખેડૂતો એ પણ જાણવા માંગે છે કે આ વખતે હપ્તો ખાતામાં નાખવામાં થોડો વિલંબ કેમ થઈ રહ્યો છે. તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી એક ખૂબ જ મહત્વપૂર્ણ યોજના છે. તેનો મુખ્ય ઉદ્દેશ્ય દેશના નાના અને ગરીબ ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે. આ રકમ ખેડૂતોના બેંક ખાતામાં 3 સમાન હપ્તાઓમાં દરેક 2000 રૂપિયા ડીબીટી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા સીધી ટ્રાન્સફર કરવામાં આવે છે, જેથી તેઓ તેનો ઉપયોગ કૃષિ કાર્ય માટે કરી શકે છે. તો PM કિસાન યોજના માટે તમે અરજી કઈ રીતના કરવાની છે? તો જો તમે પણ આ યોજનાનો લાભ લેવા માંગતા હો તો ખેડૂતો pmkisan.government.in website પર જઈને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના માટે ઓનલાઈન અરજી કરી શકે છે. અરજી માટે તમારે આધાર કાર્ડ, બેંક ખાતાની વિગતો અને જમીન સંબંધિત દસ્તાવેજોની જરૂરિયાત રહેશે. આ દસ્તાવેજોના આધારે તેઓ યોજના માટે અરજી કરી શકે છે અને જો પાત્ર હોય તો નાણાકીય સહાય પણ મેળવી શકે છે. ધન્યવાદ.